સુરતમાં ચપ્પુની અણીએ રોફ જમાવનારને કાયદાનું ભાન કરાવવામાં આવ્યું. વરાછા પોલીસે આરોપી વૈભવ રબારીની શાન ઠેકાણે લાવી છે. વૈભવ રબારી જાહેરમાં છરી સાથે લોકો સાથે માથાકૂટ કરતો. લાંબા સમયથી ફરાર વૈભવ રબારીને પોલીસે દબોચ્યો છે. વરાછા પોલીસે જ્યાં રોફ જમાવ્યો ત્યાં લઈ જઈ માફી પણ મંગાવી. ત્યારે આ આરોપી કે જેની શાન ઠેકાણે લાવી છે, વૈભવ રબારીએ જાહેરમાં જ છરી સાથે લોકો સાથે માથાકૂટ તે વારંવાર કરતો હતો અને તે વિસ્તારમાં તે રોફ જમાવતો હતો. પોલીસ તેને તે જ વિસ્તારમાં લઈ ગઈ, તેનું સરઘસ કાઢવામાં આવ્યું, વરઘોડો કાઢવામાં આવ્યો અને હાથ જોડી તેની માફી પણ મંગાવી છે. લોકોમાં આ પ્રકારના અસામાજિક તત્વોનો ડર ન બેસે તે પ્રકારે પોલીસે કાર્યવાહી કરી. ત્યારે આ આરોપી કે જેની શાન ઠેકાણે લાવી છે, વૈભવ રબારીએ જાહેરમાં જ છરી સાથે લોકો સાથે માથાકૂટ તે વારંવાર કરતો હતો અને તે વિસ્તારમાં તે રોફ જમાવતો હતો. પોલીસ તેને તે જ વિસ્તારમાં લઈ ગઈ, તેનું સરઘસ કાઢવામાં આવ્યું, વરઘોડો કાઢવામાં આવ્યો અને હાથ જોડી તેની માફી પણ મંગાવી છે. લોકોમાં આ પ્રકારના અસામાજિક તત્વોનો ડર ન બેસે તે પ્રકારે પોલીસે કાર્યવાહી કરી.